હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વર્ષોનો પહેલો તહેવાર ઉત્તરાયણ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ પતંગ રસિયાઓ પતંગ અને દોરી ખરીદવા ભીડ ઉમટી રહી છે. મંગળ બજારમાં આવેલ દોરીની દુકાનો પર ભારે ભીડ જોવા મળી. મંગળ બજારમાં આવેલ પરમાનંદ કુંદનદાસ દોરીવાલા મુકેશભાઈ અરોરા રાજાભાઈ સાથે ખાસ વાતચીત કરતા તેઓએ Vadodara શહેરની જનોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા આપી તથા Vadodara શહેરમાં પોલીસનો પણ તેમના દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
ઉપેન્દ્ર પંડ્યા. અમારી દુકાન ઓગણીસો ને છપ્પનથી છે અને હોલસેલ રિટેલ બંને કરીએ છીએ. અમે તૈયાર દોરા પણ વેચીએ છીએ અને ગ્રાહકો અમને પૂરતો સપોર્ટ આપે છે. અમે પોલીસ કમિશનર, પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભારી છે, કારણ શું કે એમની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાથી અમારા જે ધંધાને તકલીફ પડવી જોઈએ એ નથી પડતી.
તો આશરે શું ભાવ છે રીલનો ને તૈયાર દોરીનો?
તૈયાર દોરી અમારી પાસે બે હજાર છે, પાંચ હજાર છે અને ભાવ છે અમારો સૌથી ઓછામાં ઓછો અઢી અઢી હજારના ત્રણસો રૂપિયા છે, પાંચસો રૂપિયા, નવસો રૂપિયા છે અને બારસો રૂપિયા પણ છે.
ગરાકી કેવી છે કાકા?
ગરા ગરાકી અમારે તે પુષ્કળ છે અને ગ્રાહકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને ગ્રાહકો બહુ સારા મળે છે અને આ વખતનું વાતાવરણ એવું લાગે છે કે પતંગ રસિયાઓ ખૂબ ખૂબ હોંશથી પતંગ ઉડાવશે અને આનંદ મેળવશે.
રસ કેવો છે ઉત્તરાયણને લઈને?
અમે
શહેરીજનોને ઉત્તરાયણની શુભેચ્છા આપો.
હા અમે આપ સૌનો ખૂબ ખૂબ આભારી છે જે તમે અમારો ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે. અમે ખૂબ ખૂબ આભારી છે. શહેરીજનોનો પણ અમે ખૂબ ખૂબ આભારી છે કે જેથી કરીને અમને પૂરતા પ્રમાણમાં સપોર્ટ આપેલો છે. ગ્રાહક એ જ અમારો નફો છે એમ માનીએ.
સૌથી પહેલાં તો મેં Vadodara ની જનતાનો આભાર માનું છું. અમારી દુકાન પરમાનંદ કુંદનદાસ છેલ્લા ઓગણીસો છપ્પનથી છે અને મેં જાતે ઓગણીસો ચોર્યાસીથી દુકાન ચલાવું છું, જેમાં અમે હોલસેલ રિટેલ બંને બંને કામ કરીએ છીએ અને બહુ જ સારી રીતે કરીએ છીએ. અને આ વર્ષે જે માહોલ છે તે અમારી Vadodara પોલીસને અમે આભાર માનીએ છીએ કે એ લોકો ચાઇના દોરા પર પ્રતિબંધ છે અને ઘણો બધો માલ એ લોકોએ જપ્ત કરી લીધો છે, બજારમાં નથી, એના લીધે આટલી બધી સારી ઘરાકી છે. બાકી અમે Vadodara પોલીસનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારું નામ મુકેશભાઈ અરોરા છે.